હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે હરેક ટાઈમ વિડીયો લઈને, સારી ગાડી લઈને આવું છું. તો આજે દ્વારકેશ ઓટોમાં રાજકોટમાં નાની એવી ગાડી, જેમાં ઇકો છે, અર્ટિકા છે, બલેનો છે, ઘણી બધી પેટ્રોલ પ્લસ સીએનજી ડીઝલની ગાડી હું તમને બતાવવાનો છું. આ બધી ગાડી તમને મળવાની છે રાજકોટમાં. રાજકોટ સારી એવી ગાડી સેલ માટે વખણાય છે ફ્રેન્ડ્સ. તમે જુઓ, અહીં તમે જ્યાં તમારી નજર પહોંચશે ને ત્યાં સુધી ગાડી તમને મળશે. 2 થી 3 લાખથી ચાલુ થાય છે, 25 લાખ સુધીની ગાડી તમને મળશે પેટ્રોલ સીએનજીમાં. ઇકોનો સ્ટોક સારો છે, અર્ટિકા પણ હાજરમાં મળી જશે. તો આ બધી ગાડી આ વિડીયોમાં કવર કરવાનું છું. તમારે એક જ કામ કરવાનું છે, જે રેડ બટન દેખાય છે ને, નવા છો તો એને સબસ્ક્રાઇબ કરો. આવા જ વિડીયોમાં સારું એવી ગાડી લઈને હું દર વખતે આવું છું. તો આ વિડીયો પૂરો જોજો. Let's start the video. તો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી રાજકોટમાં સારો એવો વિડીયો લઈને આવ્યો છું, જેમાં તમને નાની નાની ગાડી સારી એવી પેટ્રોલ, ડીઝલ, સીએનજી માં મળવાની છે. દ્વારકેશ ઓટોમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું KD MOTO. યુટ્યુબ થકી તમે આ વિડીયો જોઉં છું, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજે હું ઘણી બધી ગાડી બતાવવાનો છું. એમાંની ફર્સ્ટ ગાડી છે ઇકો. અત્યારે પોપ્યુલર ગાડી છે. આ સ્કૂલ વાનમાં ચાલે, ભાડામાં ચાલે, ઘણી જગ્યાએ તમને આ ચાલે. અત્યારે નવાની કિંમત 7.5 લાખ રૂપિયા છે, પેટ્રોલ સીએનજી. તો કાનભાઈ, કેમ છે? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ.
મજામાં.
તો ઇકો તમારી જોડે બે છે, મેં જોઈ પેલા, પણ સારી એવી કન્ડિશનમાં છે. તો શું ડિટેલ છે આની?
2016ની છે, વન ઓનર ગાડી છે, 48,000 ચાલેલી છે, પેટ્રોલ સીએનજી છે અને કિંમત 3,99,000 રૂપિયા કઈ છે આપણે.
વાહ,
હજી એમાં પણ થોડો ઘણો ફાયદો કરી આપશી.
બરાબર છે. વાહ, તો ફ્રેન્ડ, જોયું ને, સારી એવી ઇકો જોતી હોય ને તો પણ તમારે અહીંયા દ્વારકેશ ઓટોમાં જ આવવું પડશે. તો અહીંયા સારી એવી ગાડીની ડીલ મળવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી તો છે, ફર્સ્ટ ઓનર છે, 2016નું છે, 48,000 રનિંગ છે. તમે એકવાર વિઝિટ કરો સારી એવી ઇકો માટે. 3,99,000, એમાં પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે ઇકો મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ ને તો અર્ટિકા માર્કેટમાં ઓછી જોવા મળે છે. તો અહીંયા ત્રણ ત્રણ અર્ટિકા હાજરમાં તમને મળશે. તો શું કાનભાઈ ડિટેલ છે આની?
2021ની છે, 11 લાખ રૂપિયા કઈ છે, 40,000 હાલેલી છે, સીએનજી છે, કંપની સીએનજી છે.
વાહ, ઓનર કેટલા છે એના?
ઓનર વન ઓનર છે ગાડી.
તો ફ્રેન્ડ્સ, 2021ની first owner, petrol plus company CNG માં અર્ટિકા મળવાની છે ને પણ વ્હાઇટ કલર છે. તમે જુઓ, શેપ નવો છે, કેમ કે 2021ની છે. અંદરની કન્ડિશન કંપની કન્ડિશન જોવા મળશે. બહુ જોરદાર આ ગાડી તમને મળવાની છે. તો KD MOTO like and subscribe કરવાનું ભૂલતા નહીં અને નંબર ડિસ્પ્લે ઉપર તમને આગળ વિડીયોમાં જોવા મળશે. મારું કામ છે તમારા સુધી ગાડીની ડિટેલ પહોંચાડવાનું ફ્રેન્ડ્સ. તો આજે જ કોન્ટેક્ટ કરો અર્ટિકા માટે. જોઈએ નેક્સ્ટ અર્ટિકા. તો એના પછી છે અર્ટિકા છે, આ પણ સારી કન્ડિશનમાં છે. શું ડિટેલ છે કાનભાઈ?
2017ની છે, વન ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, નંબર પણ સિલેક્ટેડ છે, 2001 નંબર છે અને કિંમત ખાલી 8.5 લાખ રૂપિયા કઈ છે.
વાહ
હજી પણ એમાં ફેરફાર કરી આપશું.
વાહ, અને આ ડીઝલ છે કે પેટ્રોલ છે?
ડીઝલ, ડીઝલ.
તો 2017ની.
2017ની ZDI plus push button વાળી.
2017ની ZDI plus push button મળશે. 2001 નંબર જોરદાર છે, ડીઝલમાં મળશે. ગાડીની પ્રાઇસ એકદમ નેગોશિયેબલ છે, 8.5 લાખ રૂપિયા.
8.5 લાખ રૂપિયા.
એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. તો અર્ટિકાનો સ્ટોક ઘણો બધો છે. એના પછી પણ એક અર્ટિકા છે, એ જોઈ લઈએ. સિલ્વર કલરમાં છે. કાનભાઈ, આની શું ડિટેલ છે?
આ 2014ની છે ગાડી, ડીઝલ છે, આ ZDI છે. આ 6 લાખ રૂપિયા ગઈ છે, હજી પણ એમાં ફેરફાર કરીને આપી દેશું.
બરાબર છે. તો એના પછી પણ ડીઝલ, ડીઝલ તમને બે મળશે ને જેને પેટ્રોલ સીએનજી અર્ટિકા જોઈએ છે ને, તો ફ્રેન્ડ્સ, 2021નું મોડલ હાજરમાં છે. તો આજે જ તમે કોલ કરજો, નંબર ડિસ્પ્લે ઉપર છે. દ્વારકેશ ઓટો રાજકોટમાં. એડ્રેસ આપણું જણાવી દીધું કાનભાઈ.
ફોર્ચ્યુન હોટલની બાજુમાં, આપણે આંબેડકર સર્કલથી પહેલા આવીને ત્યાં પેલું દ્વારકેશ ઓટો આવી જાય.
તો ત્યાં તમે વિઝિટ કરી શકો છો રાજકોટ. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, બ્રેઝા અત્યારે માર્કેટમાં ગોતતા હોય છે, સારી ઓછી મળે છે અને એમાં સારા નંબર તમે જુઓ, 28 28 નંબરની બ્રેઝા તમને મળવાની છે. શું ડિટેલ છે કાનભાઈ આની?
આ VDI છે, 2018નું મોડલ છે, 8 લાખ રૂપિયા કહી છે, પણ એમાં પણ ફેરફાર કરીને આપશું.
8 લાખ રૂપિયા. અને ડીઝલ છે, પેટ્રોલ?
ડીઝલ, ડીઝલ.
ડીઝલમાં. ઓનર કેટલા છે?
One owner.
તો ફ્રેન્ડ્સ, વન ઓનર છે, 28 28 નંબર છે. કિંમત એકદમ નેગોશિયેબલ છે, સારી છે. અને આપણી પાસે સ્વિફ્ટ છે કે નહીં કાનભાઈ?
સ્વીપર છે.
છે ને? તો જોઈએ ફ્રેન્ડ્સ સ્વિફ્ટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સ્વિફ્ટ માણસો ગોતતા હોય છે, એમાં ડીઝલ મળતી નથી, કેમ કે અત્યારે તમે જુઓ ને તો મોસ્ટ ઓફ પેટ્રોલ ગાડી જ કંપનીમાંથી બહાર પડે છે. તેના પછી વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ છે. શું ડિટેલ છે કાનભાઈ?
2017ની છે ગાડી, મોરબી પાસિંગ છે અને 70-80 હજાર ચાલેલી છે. 5.75 કઈ છે, ડીઝલ છે.
બરાબર છે. અને ઓનર કેટલા છે?
Owner first owner.
First ઓનરની સ્વિફ્ટ માટે દ્વારકેશ ઓટોમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો ફ્રેન્ડ્સ. 5.75 એની નેગોશિયેબલ પ્રાઇસ છે. જોઈએ નેક્સ્ટ સ્વિફ્ટ. તો ફ્રેન્ડ્સ, અહીંયા વિડીયો આપણે જોઈએ ને તો કાર સિલેક્ટ કરી કરીને થાકી જઈએ, પણ કાર ખૂટે એમ નથી, કેમ કે હરેક ગાડી અહીંયા અવેલેબલ છે. અલ્ટો, વેગેનાર, સ્વિફ્ટ, પછી એના પછી ડિઝાયર છે, એ પણ વ્હાઇટ કલરમાં છે. શું ડિટેલ છે કાનભાઈ?
2014ની ગાડી છે, 5.5 લાખ રૂપિયા કહીએ, ડીઝલ છે.
બરાબર છે.
સેકન્ડ ઓનર છે.
સેકન્ડ ઓનર છે અને કિલોમીટર?
કિલોમીટર લાખ કિલોમીટર ચાલેલી છે.
તો ફ્રેન્ડ્સ, લાખ કિલોમીટર રનિંગ ગાડી છે. 5.5 લાખ રૂપિયાની કિંમત છે.
5.5 લાખ રૂપિયા.
સેકન્ડ ઓનર છે, સારી એવી ગાડી છે. એના પછી હજી એક ડિઝાયર છે. કાનભાઈ, આની શું ડિટેલ છે?
આ 2013ની છે ગાડી, ડીઝલ, વન ઓનર છે, 4.5 લાખ રૂપિયા કઈ છે.
તો ફ્રેન્ડ, 4.5 લાખમાં પણ ફર્સ્ટ ઓનર એક તમને ડિઝાયર મળવાની છે. સેકન્ડ ઓનર ડિઝાયર છે, એ થોડુંક ઊંચું મોડલ છે. તો આ બંને ડિઝાયર તમને મળવાની છે દ્વારકેશ ઓટોમાં. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર છે. આજે જ સારી ગાડી ગોતતા હોય ને તો અહીંયા કોન્ટેક્ટ કરો, રૂબરૂ વિઝિટ પણ કરી શકો છો. એડ્રેસ પણ તમને આપેલું છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, સારી એવી 20 તમારે જોતી હોય ને પેટ્રોલ ડીઝલમાં, તો પણ દ્વારકેશ ઓટોમાં મળી જશે. વ્હાઇટ કલરમાં છે. શું ડિટેલ છે કાનભાઈ?
2018ની છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ છે, 7 લાખ રૂપિયા કઈ છે આપણે, એમાં પણ ફેરફાર થઈ જાય. અને મેગવ્હીલ નાખેલા છે,
બરાબર છે.
અને તમારી પાસે 20 હાજરમાં કેટલી છે?
હાજરમાં 3થી 4 ગાડી પડી છે ડીઝલમાં,
બરાબર છે, અને એ પણ વ્હાઇટ કલરમાં.
વ્હાઇટ કલરમાં,
તો 20 લવર હોય ને તો વ્હાઇટ કલરમાં દ્વારકેશ ઓટોમાં તમારું welcome છે, કેમ કે અહીંયા 3 થી 4 તમને i20 white કલરમાં મળી જશે અને ડીઝલમાં મળી જશે. પેટ્રોલમાં પડી છે આપણી પાસે કાનભાઈ?
પેટ્રોલમાં નથી.
ડીઝલ જ i20 તમને અહીંયા જોવા મળશે, સારી એવી ગાડીની ડીલ મળશે. તો આજે જ કોન્ટેક્ટ કરો દ્વારકેશ ઓટો. તો ફ્રેન્ડ્સ, નાની ગાડી છે, પેટ્રોલ સીએનજી તમે ગોતતા હોય ને તો પણ દ્વારકેશ ઓટોમાં મળી જશે. i10 છે, શું ડિટેલ છે વધારે?
2011નું મોડલ છે, ફાઇનલ 2.5 લાખ રૂપિયામાં આપી દેવાની છે. સીએનજી છે, પેટ્રોલ છે
ઓનર કેટલા છે?
અને સેકન્ડ ઓનર છે.
તો ફ્રેન્ડ્સ, i10 છે, 2011નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે, 2.5 લાખમાં આપી દેવાની છે. તો આ પણ તમને દ્વારકેશ ઓટોમાં જ જોવા મળશે. હજી એક આપણી પાસે ઇકો છે, એ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, એના પછી હજી એક ઇકો છે, એક ઇકો આપણે બતાવી દીધી છે, આની ડિટેલ આપી દો.
આ 2013ની ગાડી છે, 3.5 લાખ રૂપિયા કહે છે પાર્ટી, પણ 3 લાખ રૂપિયામાં ફાઇનલ આપી દેવાની છે.
બરાબર, ડિટેલ કેટલી છે અને શું છે?
સીએનજી છે, પેટ્રોલ સીએનજી છે, સેકન્ડ ઓનર છે.
બરાબર છે. ઓનર કેટલા છે? તો ફ્રેન્ડ્સ, 2013ની second owner, petrol plus CNG, 3 lakh રૂપિયામાં લાસ્ટ આપી દેશે. તો ઇકો જે લેવા માંગતા હોય ને ફ્રેન્ડ્સ, તો એક 3,99,000માં છે, 2016નું મોડલ, ફર્સ્ટ ઓનર છે. આ 2013ની છે, 3 લાખમાં મળશે. તો આજે જ કોન્ટેક્ટ કરો દ્વારકેશ ઓટોમાં. હજી એક આપણે ગાડી બતાવવાના છે, ડીઝલમાં છે, બલેનો, જોઈએ એ ગાડી. તો ફ્રેન્ડ્સ, બલેનો ડીઝલ ઓછી મળે છે, તો અહીંયા દ્વારકેશ ઓટોમાં હાજરમાં છે ને એ પણ વ્હાઇટ કલરમાં છે, સારી કન્ડિશન છે. શું ડિટેલ છે
2016ની ગાડી છે, ડીઝલ છે, 6 લાખ રૂપિયા કિંમત કહી, 17નું મોડલ છે,
અને ઓનર કેટલા છે?
ફર્સ્ટ ઓનર છે,
તો ફ્રેન્ડ્સ, 2017ની ફર્સ્ટ ઓનર, ડીઝલ, કિલોમીટર કેટલા હશે કાનભાઈ?
17ની, કિલોમીટર 70,000 ચાલેલી છે.
70,000 ચાલેલી ગાડી છે, 6 લાખ રૂપિયાની કિંમત કે છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. તો આ ફ્રેન્ડ્સ, આ વિડીયો તમારા માટે હતો. KD moto like and subscribe કરવાનું ભૂલતા નહીં. સારા સારા ગાડી કવર કરવાનું મારું કામ છે. તમારા કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આપેલો છે. સવારે 10થી સાંજના 7 વાગ્યા સુધી કોલ કરવાનો ટાઈમ છે. આવા વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.